ધોરણ 6 પ્રકરણ 3 સંખ્યા સાથે રમત સ્વાધ્યાય 3.7માં આપણે કંઈક આઠમો પ્રશ્ન આવો આપ્યો છે કે એવી સૌથી નાની સંખ્યા શોધો કે જેને 6, 15 અને 18 થી ભાગી શકાય અને જ્યારે ભાગો ત્યારે શેષ તરીકે જવાબમાં શેષ 5 વધવી જોઈએ. કોઈ પણ સંખ્યા તમારે શોધવાની છે અને નાનામાં નાની સંખ્યા શોધવાની છે. હવે નાની સંખ્યા આપણે શોધવાની હોય તો શું લેવું પડે? લસા લેવો પડે કે ગુસા લેવો પડે? હવે તો એટલો આપણને લગભગ આઈડિયા આવી જાય કે જ્યારે આપણે સૌથી નાની સંખ્યા મેળવવાની હોય તો શું મેળવવું પડે? કૃષ્ણા, લસા અ, લસા એટલે લઘુત્તમ સામાન્ય અવયવ અને ગુસા અ ગુરુતમ સામાન્ય અવયવ. ગુરુતમ એટલે મોટું અને લઘુત્તમ એટલે અહીંયા શું કીધું છે? નાનું કીધું છે. એટલે નાનું કીધું એટલે આપણે શું મેળવવાનું હોય તો કે આપેલી ત્રણ સંખ્યાનો લસા, એટલે 6, 15 અને 18 નો લસા અ શોધીશું. હવે લસામાં કેવું હોય કે ત્રણેય સંખ્યાની નિસરણી ભેગી આવે, આવે કે ના આવે? અને ગુસામાં કેવું હોય? કેવી આવે? નોખી નોખી. હા, આપણે ગામડાની ભાષા થોડીક ફેરવી નાખવાની. બે ભાગ ચલાવી, 2 3 ને 6 થાય. હજે ભૂલ પડે છે એટલે બધા ધ્યાન અહીંયા રાખીએ. 15 નો ભાગ ના પડે, જે સંખ્યાનો ભાગ ના પડે એની એ સંખ્યા નીચે આવી જાય. અને 2 ક્યારે 18 આવશે તો કે 2 નવા 18. આ પેલી ત્રણેય સંખ્યા છે ને એ એકી સંખ્યા છે, છે કે નથી? એટલે હવે આનો 2 કે 4 કોઈ સંખ્યા વડે ભાગ ના પડે એટલે કેટલા પાડવાનો? ત્રણે ત્રણ નો ભાગ પાડતા 3 એકા 3 પંચા અને ત્રણે 9 નો થાય કે ના થાય? જો પછી અહીં ડાયરેક્ટ એમ 5 ચલાવી દો, દાખલો પૂરો થઈ ગયો. આ રીતે ના ચાલે. શું કરવાનું તો કે હજી આનો ત્રણે ભાગ ચલાવવો પડે, કેમ કે હજી આપણી પાસે 1 3 છે. 5 ને નીચે એમનામ ઉતારો અને 3 એકાને 3, સોરી 3 એકાને. હવે 5 1 1 અને 1 થઈ ગયા. હવે 6, 15 અને 18 નો લસા અ, જેમાં આપણને જે અવિભાજ્ય સંખ્યાઓ મળી છે એને અહીંયા લઈ લો.
2 ગુણ્યા 3 ગુણ્યા 3 ગુણ્યા 5.
જો એક સાથે ગુણાકાર આવડે તોય ઠીક છે, નહીતર બબેના જોડકા કરી દો. 3 દુ 6 અને 3 પંચાના 15, 15 ગુણ્યા 6 90. એટલે હવે આપણને સૌથી નાની સંખ્યા મળી 90. હવે 90 માં આપણે શું કરવાનું છે કે ગમે તે પરિસ્થિતિમાં આપેલી ત્રણેય સંખ્યા વડે તમે ભાગો તો શેષ છેલ્લે કેટલી વધવી જોઈએ? તો કે છેલ્લે શેષ 5 વધવી જોઈએ. એટલે સૌથી નાની સંખ્યા આપણે શોધવી છે જેમાં શેષ કેટલી વધવી જોઈએ?
5.
શેષ 5 વધે. તેથી સૌથી નાની સંખ્યા બરાબર આપણને મળ્યું ને એ મૂકવાનું, એટલે કે લ સા અ મૂકવાનો અને એમાં 5 નો ઉમેરો કરવાનો, એટલે કે શેષનો ઉમેરો કરવાનો. લસા 90 મળ્યો, 90માં તમે 5 ઉમેરો એટલે 95 થાય. હવે 95 જવાબ મળ્યો. હવે એક વખત આપણે એનું શું કહેવાય કે ચકાસણી કરી લઈએ કે ભાઈ ફાઇનલી આવું થાય કે ના થાય. તો કે કઈ ત્રણ સંખ્યા વડે ભાગવાના છે
6, 15, 18.
અને છેલ્લે શેષ કેટલી વધવી જોઈએ?
5.
આ ત્રણેય સંખ્યા વડે ભાગતા શેષ 5 વધવી જોઈએ. 95 ભાગ્યા 6, 95 ભાગ્યા 15 અને 95 ભાગ્યા 18.
18.
6 એકા 6, 3 વધશે, 5 ઉતારશું નીચે, 6 પંચા 30, વધી શેષ 5, 15 6 90, વધી 5 શેષ, અને 18 પંચા 90, વધી શેષ 5.
30.
તો દરેક વખતે 5 શેષ વધે છે. એટલે આપણને એવું કીધું હતું કે એવી નાની સંખ્યા શોધો, એટલે એ નાની સંખ્યા કઈ થઈ? 95, કે જેને તમે 6, 15 અને 18 વડે ભાગશો તો છેલ્લે શેષ કેટલી વધશે? 5 વધશે. આવી રીતે મેળવવાનું છે. આવડશે બધાને? સમજાય છે? પછી અહીંયા તમને કોઈ પણ સંખ્યા આપી દે અને તમને કીધું હોય કે સૌથી નાની સંખ્યા શોધો કે જેમાં શેષ 5 વધે, અથવા તો તમને જે કીધું હોય એ શેષ અહીં મૂકવાની. 10 કીધું હોય અથવા તો 12 કીધું હોય અથવા તો 7 કીધું હોય, જે સંખ્યા તમને કે એ સંખ્યા મૂકો. બને ત્યાં સુધી અહીંયા સંખ્યા એવી મૂકશે કે જે એક અંકની હશે. જેમ કે અહીંયા 5 છે, કદાચ 6 હોય, 7 હોય, 8 હોય, 9 હોય, ત્યાં સુધીની લગભગ ગણતરી આપણી પાસે લેશે. કેમ કે 10, 11, 12 એ બધી બેકી સંખ્યા થઈ જાય છે, સોરી બે અંકની સંખ્યા થઈ જાય છે, એટલે બે અંકની સંખ્યા બને ત્યાં સુધી આવશે નહીં. સમજાય છે? આવડશે બધાને? પ્રશ્ન 8. અને એ પ્રમાણે કદાચ તમને દાખલા આપ્યા હોય તો આવડે કે ન આવડે? બરાબર. પછી આપણે ટેસ્ટ ચાલુ કરીએ ત્યારે બધાને આવડવા પડે.